મને મેસેજ કરતા હતા એ.
હા, શેના માટે?
બકા, મેં ફોટા જોયા નથી એટલે કહું છું. તું કશો વાંધો નહીં હો બકા, તું કે એમ જ કરવું આપણે. ચાલ. કેમ બકા, ખોટું લાગ્યું તને? શું બોલું, મેં અત્યારે અભી હાલ ચા પીધી છે એની માટે. ચાનો સમય થઈ ગયો ને બકુ, એટલે ચા પીધી. એટલે મને શું ગળી ચા બહુ બનાવીને પીવરાવી દીધી ભાઈબંધે. ચા બહુ બનાવી દીધી હતી. બકા, હું ના કરું તે ના પાડી, હું શું કામ કરું? તને ખોટી તકલીફ પડે એવું કામ મારે કરવું જ નહીં. તું મને ફોન કરીશ કે નહીં કરી, હા કે ના?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી પર. મિત્રો, મનસુખ રાઠોડ પર હંસ નામના એક મહિલા ફોન, જેની અંદર મિત્રો હંસાબેન જે છે એમની સાથે બનાવ બન્યો છે, જેની અંદર તેમને એક ભુવો જે છે એ ઇન્સ્ટા તેમજ ફેસબુક ઉપર આઈડી બનાવી અને મેસેજ કરે છે. તેમજ મિત્રો મેસેજની હંસાબેનના વખાણ કરે છે અને હંસાબેન એમને ફસાવવાનો પ્રયત્ન કરતો એવી વાત મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે. તેમજ મિત્રો હંસાબેન જે છે એમના ચેટ જે વાત હતી એના સ્ક્રીનશોટ જે છે એ મનસુખ રાઠોડ સાથે પણ શેર કરે છે, જેનાથી આ વાત નક્કી થાય છે કે આ ભુવો જે હતો એ હંસાબેનને ખોટા મેસેજો કરી રહ્યો હતો. તો મિત્રો આવો સાંભળીએ કે હંસાબેન અને મનસુખભાઈ રાઠોડ સાથે શું વાતચીત થઈ છે. તેમજ મિત્રો હંસાબેનને મદદરૂપ થવા માટે મનસુખ રાઠોડે ભુવા સાથે પણ વાત કરી છે, જે અંગેનું પણ રેકોર્ડિંગ તમને વિડીયોની અંદર સાંભળવા મળશે. તો મિત્રો શાંતિથી સાંભળો આ રેકોર્ડિંગ. તેમજ મિત્રો આવા જે ભુવા જે છે કે માતાજીના નામ લઈ અને લોકોને હેરાન કરે છે અને આવી બેન દીકરીઓને ફસાવે છે, એમના અંગે તમે શું કહેશો? તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવો. જો પહેલાં મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ ગોવિંદભાઈ ગામરા, રામોદ, તાલુકો કોટા સાંગાણી. જો કે આજે હંસાબેન કરીને જે સુરતના છે અને મેલડીમાંનો ભૂવો છે, આવી ફેસબુકની અંદર ખોટી આઈડી બનાવી અને બધી જે લેડીઝો સાથે મેસેજો કરતો, એ હંસાબેને આજરોજ મને ફોન કર્યો હતો, જેના રેકોર્ડિંગ, જેના ફોટા મેસેન્જરમાંથી જે બે વાત કરી તેના રેકોર્ડિંગ પણ મોકલ્યા છે. હવે મેલડી માના નામે, ચામુંડ માના નામે, ખોડિયાર માના નામે, જે માતાજીના દેવી શક્તિના નામે આ લોકો ખિલવાડ કરે છે. અને આ જે માતાજીના જે કાંઈ ભક્તો હોય, હવે એમાં દેવીના નામે જે એક આવા ચીટિંગ જ આદરી રહ્યા છે, એટલે એના માટે આ બધા પર્દાફાશ કરવા પડે છે. હવે જે માતાજીને માને છે કે મારી દેવીનું ખોટું કર્યું, એટલે ભાઈ દેવના નામે આ લોકો છોકરીઓ સાથે, બૈરાઓ સાથે આવા બધા કરે છે. તમે રોજ આ સાંભળો છો તો એ માતાજી બચાવતા નથી, આ તો કાયદો જ કામ કરે છે. એટલે ભોજા ભગતે કીધું કે જેના પૂર્વના પાપ જાગે એના ઘરમાં ડાકલા વાગે. આ ધૂણી ધૂણીને કે કરે ધીંગાણા ને પછી લીલા નાળિયેર ભાંગે, ભુવા પાખંડી ભેગા થઈને પછી લાગ જોઈને લાકડા ભાંગે. સાહેબ, જેના પૂર્વના પાપ જાગે ને એના ઘરમાં ડાકલા વાગે. એટલે આ બધી અંધશ્રદ્ધા છે જે છોકરીઓને. આ તો આ હંસાબેન છે એ જાગૃત હતા તો અમને ફોન કર્યો, નકર તો હંસાબેન એમાં ફસાઈ જાત. હવે આ ભુવોજી આમાં જવાબ દે છે એ જુઓ. પછી ભુવો જે મેસેન્જરમાં વાત કરી છે એના બધા જે રેકોર્ડિંગ છે એ કટકા બધા જોઈન્ટ કરીને અમે આમાં સાથે મૂક્યા છે. છેલ્લે સુધી આ ઓડિયો સાંભળજો, તમને ખ્યાલ પડશે મેલડીમાંના ભુવા શું કરી રહ્યા છે અને આ દેવી શક્તિના ભુવા શું ચીટિંગ કરે છે. સાંભળો ઓડિયો.
હાલો,
This call is now being recorded.
Hello. Hello.
હા બોલો. હલો,
હા, મનસુખભાઈ બોલો.
હાજી હાજી બોલું છું.
હવે રેકોર્ડિંગ મોકલ્યું હતું ને એની વાત કરવાની હતી એમ.
રેકોર્ડિંગ? હા, ઓલા ભુવાવાળું
હા.
નરેશભાઈએ મોકલ્યું હતી.
એ હા.
તમારું નામ શું છે બેન?
હંસાબેન.
હંસાબેન. હા, આપણે હંસાબેન કઈ સમાજમાંથી બોલો? હાલો
લલિત.
હાલો. હે,
લલિત.
લલિત સમાજમાંથી.
હા.
કાસ્ટ તમારી કઈ છે, કઈ જાતિમાંથી બોલો?
સેંગલ.
સગર?
સેંગલ સેંગલ.
સેંગલ, સેંગલ, હા ઠીક ઠીક છે.
હા.
એ આ જે ભુવો મેલડીમાંનો છે એ ઇન્સ્ટામાં તમારી હારે વાત કરતો હતો?
હા, મને મેસેજ કરતા હતા એ.
હા, શેના માટે કરતા હતા?
લફડા બાબતે.
ઠીક ઠીક ઠીક. એટલે તમે એની પાસે દાણા જોવડાવ્યા હતા કે તમારો કેમ પરિચય થયો હતો?
ફેસબુકમાં.
ફેસબુકમાં કે ઇન્સ્ટાગ્રામમાં? હલો,
ફેસબુકમાં થયો હતો.
ફેસબુકમાં, બરાબર બરાબર. એટલે આ ભુવો કયા ગામનો છે?
એ મને નહીં ખબર કાંઈ. પેલા મેસેજ એમનો જ આવ્યો હતો.
હા, પછી શું કીધું એને?
પછી એમ કે મારે તમારી જોડે વાત કરવી છે ને આમ છે ને તેમ છે ને બધા કોમેન્ટો કરતા હતા એમ.
હા, આ મેલડીમાંનો ભુવો છે ને જે છે એ ભાઈ?
હા.
હા, પછી આ ફોટા જે એના અત્યારે મોકલ્યા ભાઈ નરેશભાઈએ, એ ફોટા એ ભુવાના છે?
હા, એમના છે, એમને જ મોકલ્યા હતા મને.
તમને મોકલ્યા હતા?
હા.
બરાબર બરાબર. આ ભુવો કયા ગામનો છે એ ખબર છે?
ના, એ કઈ મને ધ્યાન નથી, ખાલી વાત થતી હતી એમ.
હા હા હા. તમે સુરત રહ્યો છો?
હા, સુરતના.
તમે સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
કતારગામ.
કતારગામ. બેન, આ ભુવાનો આપણે ઓડિયો પર્દાફાશ કરી એનો તો તમને કોઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના.
હા, તો તમે તમારે જીગરમાં હો તો તમે તમારો ફોટો આમાં મોકલશો?
હા.
હા, તો તમારો સારા માયલો ફોટો આમાં મોકલી દો, એટલે આ ભુવાએ જે કાંઈ આવા ચીટિંગના કામ કરે છે એ આપણે ચડાવી દઈએ હો.
એ હા.
હા, એટલે બીજી વાર આવું કોઈ માત કરે નહીં છોકરીઓ માથે હો.
એ હા હા.
હાલો, તમારો ફોટો ગાય ઘા મોકલી દો. હાલો, ઇમરજન્સી હો.
એ હા.
ઓકે. હાલો, જય માતાજી.
હાલો હાલો, જય જય માતાજી.
જય માતાજી.
બોલો બોલો
અમદાવાદથી બોલતો હતો. હા, બેકારો બહુ થાય દાદા,
બોલો બોલો. હે,
બેકારો બહુ થાય.
શું?
હા, અવાજ કઈક બહુ આવે.
બોલો બોલો
હા, કઈક આમ એક વાર વ્યા જાવ ને.
બોલો.
હા, શું મજામાં?
હાલો હાલો,
કોણ બોલો? કોણ બોલો તમે?
હું અમદાવાદથી બોલું દાદા, પણ તમારા ત્યાં અવાજ બહુ આવે છે, મારે શેની વાત કરવી એમાં?
હા બોલો બોલો.
એક બાજુ વ્યા જાવ ને.
હા બોલો બોલો બોલો.
હા, હવે મારે થોડુંક જોવડાવવા માટે થઈને તમને ફોન કર્યો તો મારી ઘરવાળી માટે.
મને ખબર છે તમે ફોન કર્યો મને, બરાબર.
હમ હમ
તમારે કરવું શું મને એમ કહો હવે. ચલો,
શેનું?
તમારે કરવું શું એ કહો મને.
એટલે શેના માટે?
હા તમે ફોન કર્યો એ મને. બોલો બોલો.
હા, એમાં હું મારી ઘરવાળીનો ને એનો થોડુંક દાણા જોવડાવવાના હતા.
હા એટલે તમે અમદાવાદથી સ્પેશિયલ જોવડાવો છો એમ બધા? ક્યાં આગળ જોવડાવો છો?
હે,
ક્યાં આગળ જોવડાવો તમે?
આપણે ભાઈ માતાજીના ભુવા બોલો છો ને તમે મેલડીમાંના?
નહીં નહીં, તમે ક્યાંથી બોલો છો અને ક્યાં જોવડાવવું છે?
તમારી પાસે.
હમ
તમારી પાસે તમે માતાજીના ભુવા છો ને?
બરાબર. હા તમે ત્રણ નંબરથી મને ફોન કર્યા છે આર્યા, બરાબર?
હવે મારી વાત સાંભળો.
મને ખબર બધી પડે છે, બરાબર, હું ગાંડો નથી.
હવે સાંભળો, હવે સાંભળો,
આ બીજો ત્રીજો નંબર તમારો અહીંયા બધું આ રેકોર્ડિંગ થાય જ છે, બરાબર?
હવે સાંભળી લ્યો.
બોલો, હું સાંભળું છું, બોલો બધું. આ બધું હવે થાય છે પોલીસ સ્ટેશનમાં જમા જ થાય છે, બોલો.
હા હા, ભલે.
બરાબર. આ ત્રીજો નંબર તમારો આવ્યો છે.
હવે સાંભળો એક. હા, એ એટલે જ આવ્યો હોય અમારે.
આ નંબર તમારો ત્રીજો આવ્યો છે, નંબર 63 વાળો આવ્યો, બરાબર?
હમ
પછી પેલો બીજો એક નંબર આવ્યો ને એક આવ્યો 95 વાળો, બરાબર? બોલો,
ઓકે. હવે તમે માતાજીના ભુવા છો, ઓલી છોકરી અરે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકમાં તમે જે ફોટા પડાવ્યા છે, તમારા મેસેજ ને બધું છે, તમારા પોલીસ સ્ટેશનમાં તમે લઈ ન જાવ એ ધ્યાન રાખજો.
કશો કશો વાંધો નહીં, બરાબર?
હો, તમે હંસાબેન અરે.
તમે મને રિપ્લાય આપ્યો છે સામે. હલો, મારી વાત સાંભળો, તમે સામે રિપ્લાય મને આપી છે અને તમે મને સામે પૂછ્યું છે, મેં તમને નહીં પૂછ્યું, બરાબર?
હા હા, હવે તમે સાંભળી લ્યો હંસાબેન. અરે સાંભળો એક મિનિટ પેલા, માતાજીના ભુવા મેલડીમાંના.
તમે મને મારી વાત સાંભળો, તમે મને પૂછ્યું છે કે ભાઈ તમે દાણા જો, હા હું જોઉં છું, મેં તમને વાત કરી, બરાબર?
હા હા, તમે હવે
બરાબર, એમાં મારી કોઈ ભૂલ છે નહીં, બરાબર?
તમે તમારા રેકોર્ડિંગ છે.
તમે વારે વાર મને
બકા બકા બોલી ગયા બકા, હું તને અગણ આવ્યો છું બકા, મને 250 નું બેલેન્સ નાખી દે બકા, એ તમારું બકા બધું મારી પાસે છે બકા.
હા એટલે હું એ જ તમને કહેવા માંગુ છું, બરાબર?
હા, એટલે બકા તું પોલીસ સ્ટેશનમાં રેકોર્ડિંગ થાય છે એટલે તમે.
હા એટલે તમે જે કર્યું છે મારી સાથે, હાલ જે તમે કરી ગયા છો, બરાબર?
હા
તમે મને એમ કીધું કે મારા ઘરવાળા કે દારૂ પીવે છે, મારા ઘરવાળા ગાંડા થઈને જતા રહ્યા છે, બરાબર? મારે કામ છે, આ બધું તમે કીધું ને?
હમ તો મેં તો કીધું છે ને, તમે બીજી છોકરીઓને માતાજીના ભુવા તરીકે બધેને ઇન્સ્ટાગ્રામમાં ફેક આઈડી બનાવી, સાંભળી લ્યો, તમે ફેક આઈડી બનાવીને કોઈ છોકરીઓને ફોટા મોકલો, તમારા ફોટા મારી પાસે છે, તમારા ફોટા હોય મારી પાસે.
હા હા, એ બધી વસ્તુ ને હા એટલે એમ નહીં, મારી વાત ફોટા ભલે રહ્યા, મારા ફોટા ભલે રહ્યા, હું કંઈ ખોટો માણસ તો છું નહીં, બરાબર?
તો ઈ છોકરી અરે ફોટા કરીને બકા હું તને આ કરી દઉં, પ્રેમ કરવાનો હોય તમારે દાણા જોઈને માતાજીનો અંધશ્રદ્ધા નહીં.
કોઈ ખોટું કામ કર્યું નહીં. કોઈનો પ્રેમ એટલે તમે મને જે સામે લખીને મોકલ્યું છે એટલે મેં તમને સામે જવાબ આપ્યો હતો, બરાબર?
લખીને ભાઈ તમે જે સાંભળી લ્યો, હું અમદાવાદથી નથી બોલતો, હું રામોદથી મનસુખભાઈ રાઠોડ બોલું છું.
એમાં કંઈ મારી કોઈ ભૂલ નથી. બરાબર.
એ તો હું તમને ખાલી પૂછવા માટે કહેતો હતો, લખીને મોકલ્યું કોઈક બીજું હોય છે.
કશો વાંધો નહીં, તમે ભલે ગમે તે બોલતા હોય, આમાં કોઈ મારો.
હા, હું મનસુખભાઈ ગોવિંદભાઈ સાંભળી લ્યો, ભુવાજી સાંભળી લ્યો, માતાજીના ભુવાજી સાંભળી લ્યો.
હા હા, બોલો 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 બોલો.
એટલે તમે જે હંસાબેનનું રેકોર્ડિંગ મારી પાસે છે,
બરાબર બરાબર ને?
તમે જે લખી, તમે બધું જે ઇન્સ્ટાગ્રામમાં ઓલા ફેસબુકમાં તમે જે મેસેજ,
હા, એટલે હા એ છે તમારી જોડે તો મારી પાસે પણ છે. તમે સામે જે મને મોકલ્યું છે લખીને બધું મારી પાસે છે, બરાબર?
હા
એમાં મારો કોઈ વાંક નહીં.
હા, એટલે એ બધા
કે એક વસ્તુ છે, ભૂલ તમારી પણ છે, મારી બી છે, બરાબર?
એટલે તો તમે મેલડીમાં એવું ને અમને મેલડીમાં આવું કેમ શીખવાડે છે માતાજી? આ તમે બકા 250 નું બેલેન્સ નાખી દે બકા.
હું શું કહેવા માગું, મેં આજ સુધી કોઈ ગલત કામ કર્યું નહીં. હું ચોખ્ખો માણસ છું, બરાબર?
હવે આ તમારા રેકોર્ડિંગ બધા, તમારા બધા રેકોર્ડિંગ મારી પાસે ગલત, તમારા બધા રેકોર્ડિંગ છે, તમારા ફોટા છે, તમે મેસેન્જરમાં બે વાતો કરી બધું મારી પાસે એમ કહું.
અને ચોખ્ખો રહેવાનો છું. ભલે રે રેકોર્ડિંગ તો તમારું અહીંયા. હા હા, તો સામે તમે મને મેસેજ કર્યા ને? નહીં કર્યા?
અરે બોલી હંસાબેન કર્યા, હું તમે મને મેસેજ કર્યા?
તમે સામે કર્યા ને મને? તમે મને જે કોણે કર્યા મતલબ મેસેજ, મને મેસેજ કોણે કર્યા?
તમે હંસાબેન સાંભળી લ્યો, એનું નામ છે હંસાબેન, ઈ સુરત રહે છે,
હા, બરાબર.
બરોબર? અને સુરત રહે છે.
સુરત રહે છે હંસાબેન, તમે છો અમદાવાદ. તમે અમદાવાદ રહો છો એમ ને?
ઈ તો અમારી પાસે બધી મેટર આવી હોય ને એટલે અમે તમારી પાસે અરજદાર બનીને મેં તમને ફોન કર્યો સાહેબ. ઈ હું ખોટું બોલીને તમને પકડતો હતો કે તમે બાઈના સીધા કરો કોકની બાઈ.
બરાબર બરાબર. ના ના ના, કોઈનું ખોટું કરવાનું આવતું જ નથી, બરાબર?
હે
ખોટા ધંધા છે નહીં મારા, ખોટું હું કરતો નહીં.
તો આ તો બરાબર.
મારે ક્યાં ડરવાના આવે?
આ બધું ઇન્સ્ટામાં બધા વોઇસ કોલ મોકલ્યા.
મેં સાંભળો, મારી વાત સાંભળો, ઇન્સ્ટાગ્રામમાં તો કઈ લોકો ફેક આઈડી બનાવીને બધું કરતા હોય છે, બરાબર?
ઈ
આપણો ધંધો નથી.
તમારો અવાજ છે દાદા, તમારો અવાજ છે બકા,
મારી વાત સાંભળો, આપણો ધંધો નથી,
બકા તમારો અવાજ છે. હંસાબેન અરે તમે વોઇસ કોલ મોકલ્યો, બકા તમારો અવાજ છે.
એટલે આપણું કોઈ આમાં કોઈ છે નહીં, બરાબર?
પણ તમે આ હંસાબેન અરે સાંભળી, હંસાબેન ને તમે બેલેન્સ નાખી દેવાનું કહો છો, તું મને મળ, તારો ફોટો મોકલ.
એટલે હંસાબેનના જોડે કોઈ મારી વાત થઈ નથી, બરાબર?
અરે તમે એને તમારા ફોટા, તમારા રેકોર્ડિંગ બધું મારી પાસે છે.
ખોટા એટલે સાંભળો મારી વાત, હંસાબેને એમ કીધું કે તમે સાચા ભુવા હોય તો તમારી વિડીયો મોકલો અને ફોટા મોકલો, એટલે મેં કંઈ ગલતી નથી કરી, બરાબર?
નહીં, તમે કીધું તારા ફોટા તો બહુ સારા છે, તમે કીધું બક્કા તારો ફોટો તો બહુ સારો છે બક્કા.
હા, સારા છે, બહુ બરાબર છે, બરાબર. એટલે કંઈ ભાઈ કંઈ ગલતી નથી મારી આમાં. મેં કંઈ કોઈનો હાથ નહીં પકડ્યો, કોઈનું ખરાબ નહીં કરી દીધું.
હા, એટલે ફોટો બહુ નહીં બક્કા, બક્કા બક્કા ફોટા બહુ સારા છે એવું તમે વોઇસ કોલમાં કીધું એને.
હા હા હા, તો શું થઈ ગયું છે? અમે ક્યાં કોઈનો હાથ પકડી લીધો? મેં કોઈની બેન બેટીને આબરૂ લીધી? હા
હવે તમે તો મેલડીમાં ભુવા છો, તું તો માતાજીને ટીલા કરે મોટા મોવારા રેખા છે, તને એ ખબર ન પડે હું આ છોકરીને ફસાવું છું?
હા, તો બકા કહેવામાં શું, બકા કહેવામાં શું ગુનો? મને એનો જવાબ આપો.
અરે બક્કા એટલે તું બક્કા, તું મેલડીનો ભુવો બક્કા કરે એમ?
હા, શું ગુનો? તમે હાલ તમે મને બકા કરો, તમે કઈ ગુનો કર્યો મને? હા, તમે મને બકા કહો, તમે એમ કહો.
એટલે કોકની બાઈને તું બકા કરે એમ નહીં, કોક એમ નહીં, તું ઈષ્ટામાં રાતે માતાજીના સાંડલા કરીને ધૂણમાં બેન, રાતે દિવસનો બધાને બક્યું ભરે એમ?
હે, કોને કીધું એવું?
હા, હંસાબેન અરે તે જે કર્યું છે એનું બધું રેકોર્ડિંગ મારી પાસે એમ કહું.
હા, કોને? મેં કશો વાંધો નહીં, હું ખોટો નથી, બરાબર? હું કોઈનું ખોટું કર્યું નથી આજ સુધી મેં.
તારું ગામ કયું છે? તારું ગામ કયું છે?
હા, મારું ગામ ગમે તે, શું કામ બોલ ને તારે?
અરે યાર, હું તારે નામ તો ગામ તો દે, હું મારું ના ગામ દઉં છું.
તું બોલ ને, તારે શું કામ હે બોલ ને.
એટલે પણ હું તને કઉ છું કે આપડા હંસાબેન અરે તને પ્રેમ કરી દેવો છે.
મારે તો કોઈની જોડે પ્રેમ નહીં, મારે ઘેર વાઈફ છે મારી.
એને તો તું કેતો તો હંસાબેન બકા તારો ફોટો મોકલ ભાઈ, અને તારી વગર નહીં રહેવાતું મારે.
એ નહીં, એવું નથી કીધું, ખોટી વાત ના, એ વાત ખોટી મત કર.
એને તું તો કેતો તો હંસા તારો ફોટો મને બહુ સારો છે. હે મેલડીના ભુવા,
ફોટા સારા એ નહીં, ફોટો સારો છે એવું કીધું, બીજું કઈ નહીં બોલ્યો, બરાબર?
તો ફોટો સારો છે તો તું તો માતાજી તાર પૈણમાં આવે છે ને?
હા તો પણ એમાં એવું ફોટો સારો કેમ શું ગુનો કર્યો?
તારા પૈણમાં મેલડી આવે ને? હે, તારા પૈણમાં તો મેલડી આવે છે ને?
હા, ફોટો કીધો એમાં શું ગુનો કર્યો મેં?
તો મેલડી તને હા
કોઈ બેન બેટીના કોઈ હાથ પકડ્યા, કોઈની આબરૂ લીધી હોય તું મને કહી શકે છે, બરાબર?
તું આ તારા તારા મેસેજ સાંભળ, એમાં મેસેજમાં બાય ને આઈ લવ you ની બધું કે શું છે?
કઈ મેં ખોટું કર્યું નથી. હા તો સામે તમે લઈ લખી મોકલ્યું મને. હા, તમારું સામે પહેલું તમારું આવેલું.
એ ભાઈ એ તો લખીને મોકલ્યો તો હરામી મારી વાત સાંભળે તો તું માતાજી સાંભળ જો તો મેલડીની દાઢા સાંડલા હું કામ કરે તું?
હા, એ નહીં, પહેલાં તે લખીને મોકલ્યું છે, મેં નહીં, બરાબર?
એટલે એ હંસાબેન ના એ હું કોઈને ઓળખતો નથી, સાંભળી લે તું કોની હારે વાત કરે છે તને ખબર નથી હજી.
એટલે મને તું ખોટી વાત કરીશ જ નહીં. હા, કોની હારે વાત કરું?
હું હંસાબેન નો કોઈ અંગત નથી.
હા તો
હા, મારામાં બધા પુરાવા છે ને મેં તને ફોન કર્યો છે.
કશો વાંધો નહીં, કઈ મેં ગુનો નહીં કર્યો, પુરાવા તો વાંધો નહીં, બરાબર? કોઈની બેન બેટીની આબરૂ નહીં લીધી મેં.
એટલે તો કોઈ કે તું આ મેલડી માના નામે તું કહે તું તો કઈ માતાજીને ભૂવો હતો. હું
બેન બેટીની આબરૂ લીધી મને કહી શકે કોઈ?
તે તો માતાજીને કપાળે સાંડલો કેવડો કર્યો એમને, તે કપાળે કંકુન સાંડલો કેવડો કર્યો?
હા, કેમ તો આવું કરે, કેમ ના કરે?
તો ઈ આ માતાજી હંસાબેન ને પ્રેમ કરતો હતો ને તું તો? હે હાલો, હંસાબેન ને પ્રેમ કરતો હતો ને?
આપણે એ કોને કીધું?
હા, તારા રેકોર્ડિંગમાં કે બકા.
હા, ક્યાં આગળ મને જોયો તે?
અરે આ તારો બાપ તારા બધા રેકોર્ડિંગ છે કહું છું તને.
હા, નહીં, તે મને ક્યાં આગળ જોયો? અરે બકા, હોય તમારું બી છે રેકોર્ડિંગ.
હા તો એ મોકલી દે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કર ને, કે તારી માથે હું ફરિયાદ કરું છું.
હા, બરાબર. એટલે ખોટી ધમકી આલવાની બંધ કરી નાખજે તું.
હું તારી માથે ફરિયાદ કરાવું છું. સાંભળી લે, તને મેલડી માને તૈયાર રાખજે, તારી માતાજી જે માતાજી પૈણમાં આવતી હોય ને.
હા તો કરી દે તું, પછી હું કરું.
હા કરજે.
હા, કરાવી દે.
કોકની છોકરીને ફસાવનારા ઇન્સ્ટામાંથી આવા લફડા કરે ભણવા અને પાછો ખોટું બોલે.
કશો વાંધો નહીં હું.
હે તો તને માતાજી પૈણમાં આવે જટણ લઈ આવજે.
હા, એ તો જેને કર્યા છે એને તકલીફ ના, મેં ક્યાં કર્યા? હા,
અરે તે ઓલી છોકરીને હંસાબેન નું રેકોર્ડિંગ છે મારી પાસે.
મેં ગુનો કર્યો નથી, બરાબર?
તું આ હંસાબેન ને તું કહેતો હતો મને બહુ ગમસ, મને તો બહુ સારી લાગસ, તો
અલા હંસાબેનનું રેકોર્ડિંગ તો અહીંયા તમારે બી લખેલું ટેક્સ રેકોર્ડિંગ બધું પડ્યું મારી જોડે.
આપા તો મોકલ મારામાં ક્યાં છે?
હા, કોને કીધું એવું રેકોર્ડિંગ છે તારી જોડે મારું?
મોકલ મોકલ મારામાં મોકલજે. હા, હમણાં ઇન્સ્ટામાં યુટ્યુબમાં બધે આ છે.
એ નહીં, બહુ ગમે છે, સારું લાગે છે.
એ તારો સાંભળે એ તું હમણાં
તું મોકલ મને રેકોર્ડિંગ, હું બહુ એવું કીધું
મેં બહુ ગમે છે એમ કીધું મેં.
તારા નંબર ને બધું નાખીને તારો હમણાં ચડાવું છું, તું જો તો કેવો ખારો થઈ
કશો હા બોલ બોલ.
હો.
તું તાર ચડાવડે, મને શું ચિંતા, હું થોડો ખોટો છું. ચડાવીએ તું તાર હો, બિંદાસ.
હા વાંધો ના, ડાયો થઈ જાય હો.
હું ખોટો માણસ નથી.
હા એ તને પકડજે પોલીસ, માના વાર વાર આવી જાય ને પકડજે હો.
આ ડાયો જ છું હું તો ભાઈ.
હા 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 એ તો હમણાં તારી માએ ફોન કર્યો છે ને, તારી ઓલી માએ ફોન કર્યો ફેસબુક વાળી.
હો, હું ડાયો જ છું. અરે ભલે પોલીસ આવતી, મેં ક્યાં ગુનો કર્યો? હું ડરું પોલીસથી?
હા તારી હંસા માએ ફોન કર્યો છે, ઓલી માં.
હા, એવા એટલા.
હા કહું છું, આવ્યું ફોટો નહીં બકા તમારો? તું ફોટા મોકલ ને બકા બે ત્રણ. જોયા બકા, સાચી વાત છે. સરસ, લક્ષ્મી દેવી જેવા છે. સરસ લાગે બકા, સારા ફોટા છે. હું છું મારા કરતી પણ સારા ફોટા છે તમારા. શું કહે છે? કયું તમે મને દેખતે દેખતે તમે ડિલેટ મારી દીધા ફોટા. દેખવા તો મને યાર, ફોટા નાખો ને યાર, શું આવું કરો છો? આ હત્યા પણ મને દેખતે દેખતે તમે ડિલેટ મારી દીધા બકા. સારું કહેવાય મારી સાથે ચીટિંગ કરો. તમે ફોટા જોયા નથી એટલે કહું છું. તું કશો વાંધો નહીં હો બકા, તું કે એમ જ કરવું આપણે. ચાલ. કેમ બકા, ખોટું લાગ્યું તને? શું બોલું, મેં અત્યારે અભી હાલ ચા પીધી છે એની માટે. ચાનો સમય થઈ ગયો ને બકુ, એટલે ચા પીધી. એટલે મને શું ગળી ચા બહુ બનાવીને પીવરાવી દીધી ભાઈ બંદે. ચા બહુ બનાવી દીધી હતી બકા. હું ના કરું તે ના પાડી, હું શું કામ કરું? તને ખોટી તકલીફ પડે એવું કામ મારે કરવું જ નહીં. તું મને ફોન કરીશ કે નહીં કરી? હા કે ના? ક્યારે કરીશ? સાચું બોલજે હો બકા. તને ક્યારે ટાઈમ મળશે ને તું મને ક્યારે ફોન કરીશ? મારો પર્સનલી એકલો ફોટો જોઈએ છે. તું થોડી વાર રહીને મેસેજ કરું તમને. સારું ચાલ મોકલું. કહો છો બોલો. અહીંયા હું બજારમાં જ છું. કરો છો એકલા છો? સાચી તમારી બહુ સાચી વાત છે. દવા પણ લાવવી જોઈએ ને, તાવ આવતો હોય દવા લાવવી જોઈએ, લીંબુ શરબત પીવું જોઈએ. આપી જવું દવા ત્યાં આવીને? સાચું બોલે, હું આવું તને દવાખાને લઈ જાઉં. ચાલ લઈ જાઉં દવાખાને તને. દુઃખમાં ઊભા રહીએ એને સાચો સાથીદાર કહેવાય બકા. પૈસા હોય ને સુખ હોય ને આપણે ઊભા રહીએ તેમનું કોઈ મતલબ નહીં. કરું છું, તારી વાતનો જવાબ સાચો. હા બોલે, તને મેલડી માની કસમ છે. તું ડિલેટ કેમ મારી દીધું? ખબર ના રહી શું હતું શું નહીં. જીઓમાં કેવી રીતે કરે છે બેલેન્સ? 299 રૂપિયાનું હે ને, થઈ જશે. હમણાં હું જઈને કરાવી દઈશ. તારી ઈચ્છા બકા, હું તો કરાવી દઈશ. તને કેવું લાગે છે? શું બોલું છું બકા, બરાબર? તો કરાવી જ દઈશ. તારું શું કેવું? હું કરાવી દઈશ, બોલ. હમણાં અડધો કલાકમાં જઈને કરાવી દઈશું. કરાવું છું બકા. શું કહ્યું બકા? તો સાચી વાત, તો ચાલો વાંધો ના આવે. વાસ ચોક છે એ બાજુ. આ વિડીયો બનાવી તારી હતી, મેં જોઈ એ. કેટલું ભણેલી છે એમ પૂછું તને. હા તો હું હમણાં થોડી વારમાં રિચાર્જ કરાવી.